ચોરી તો નહીં की अजली अजील अजाना जमाना, कोई हमको रोको कोई तो जमाना.
પાછું દારૂ પીને આવ્યા? તમારા મોઢામાંથી વાસ આવે છે ને એની કરતાં મોજાની વાસ લેવી ને એ હારી.
જોવે છે નહીં, જોતા હોય તો
તમે આ દારૂ પીવાનું બંધ કરી દ્યો ને.
તારું છે ને જીવ છે મારો, મતલબ કે મારો શ્વાસ છે. હા, સાલું દારૂ ના પીવું ને તો દિવસ ઉગ્યો છે કે નથી ઉગ્યો કઈ ખબર જ નથી રહેતી. દારૂ છે એટલે હું છું, નકર તો મારી કોઈ વેલ્યુ જ ના હોત. હા, એટલે જેને મહેરબાની કરીને દારૂ પીવાનું બંધ કરી દો. હવે આજે સાલો બહુ બહુ ભારે કંપનીનો પીવાઈ ગયો છે, એટલે છે ને બોલતી નહીં બીજી વાર. હા, પૈસા લાવવાનું કહ્યું હતું તારા બાપ પાસેથી લાવી?
ક્યાંથી લાવું હું પૈસા?
તારા બાપ પાસેથી.
કેટલી વાર આપે? હા, કેટલા ટાઈમથી પૈસા લાવું છું. પછી કંઈક શરમ હોય. આ દારૂ પીવાનું બંધ કરી દ્યો ને તો એ પૈસા બચે અને કામ ધંધામાં ધ્યાન આપો ને. દારૂ પીવામાં ટાઈમ બગાડવો ને પૈસા બગાડવા ને એની કરતાં કંઈ કામ ધંધો કરવા મળો તો પૈસા આવશે ઘરમાં, તો બીજા પાસેથી માંગવા નહીં પડે.
જો આ બધી સલાહ શિખામણો તારે મને આપવાની કોઈ જરૂર નથી. મને ખબર છે કે મારે કેટલું દારૂ પીવું કેટલું નહીં. અને જો સૌથી સારી વાત શું છે તને ખબર છે? આ ગમે એટલો દારૂ પીવું ને આપણને ચડે જ નહીં.
તો આ શું છે, ચડ્યો નથી તો?
ના ના, આ થોડો ચડ્યો છે. અને જો આપણે ફૂલ ફોર્મમાં જોઈએ. હા, તો શું છે કે સામેવાળા વ્યક્તિને હવે એવું થઈ ગયું છે કે હું દારૂ પીઉં છું એટલે મને ચડ્યો હશે, હું કંઈ પણ બકવાસ કરું છું. બાકી એવું નથી હોતું હો. દારૂ પીવે ને વ્યક્તિને કોઈ દિવસ દારૂ ચડતો જ નથી સાલો.
હા, બધા દારૂ પીવાવાળા આ જ વાક્ય બોલે કે દારૂ પીવાથી દારૂ ના ચડે.
આ સાલો ના ચડે, ના ચડે, ક્યારેય ના ચડે. હા, પૈસાની વાત ચાલતી હતી, પૈસાની વાતને તું ફેરવ નહીં. તારા પપ્પા પાસેથી મેં પૈસા મગાવ્યા હતા, પૈસા મને જોઈશે.
પૈસા ક્યાંથી લાવે? આ મારા પપ્પા ક્યાંથી પૈસા કાઢે?
તો પછી હું દારૂ ક્યાંથી પીશ? મારો વિચાર કર્યો છે?
પણ આ દારૂ બંધ કરી દો ને, તમારા મોઢામાંથી એ વાસ આવે છે.
હા, અરે કેટલી વાર કહ્યું છે કે મહેરબાની કરીને આ દારૂની મને ના નહીં પાડવાની. મને દારૂ સિવાય બીજી કોઈ પણ વાત કર તું, તારી બધી વાત માની લઉં, બોલ.
જો દેવાન,
તું જે કહીશ એ કરીશ, પણ દારૂનું નામ ના લેતી.
દારૂ સારો નથી શરીર માટે, બહુ હાનિકારક છે. આ વ્યસન ખોટું છે.
તે ક્યારે પીધું છે? તને ખબર છે આ પીધા પછી કેટલી મજા આવે, ખબર છે?
તો તમે કમાઓ ને.
અરે આમ જન્નત જેવું લાગે. આ બધું જ આમ સ્લોલી સ્લોલી આમ ભરે, પણ સાલી બહુ મજા આવે. બધું ટેન્શન દૂર, આ કોઈ ચિંતા જ નહીં દારૂ પીધા પછી. સાલો પોલીસ વાળા પકડે તો પણ જવા દે, હા, જવા દે જવા દે, સાલો બાટલી મારીને આવ્યો છે.
તો એક કામ કરો ને, તમારે દારૂ જ પીવો છે ને?
હા, જીવ ભરીને પીવો છે. જ્યાં સુધી પીવાય ત્યાં સુધી દારૂ પીવો છે.
તો એક નોકરી ગોતી લ્યો ને સારી એવી, એમાં કમાવ આખો દિવસ અને સાંજે પછી દારૂ પીજો.
તારી સાથે લગ્ન શું કામ કર્યા છે કહીશ? કારણ કે દારૂ માટે તું મને પૈસા આપી શકે, સમજી? અને દારૂ માટેના પૈસા ના આપવા હોય તો પછી શું કામ રહે છે મારા ઘરમાં? જાને નીકળ તારા બાપને ઘરે, અહીંયા કોઈ જરૂર નથી તારી. હા, એટલે બહુ વધારે લપન જપન કરવી એના કરતા પૈસા લાવીને આપી દઈશ ને તો વધારે વાંધો નહીં આવે, સમજી? કાલે સાંજ સુધીમાં મને 5,000 રૂપિયા જોઈએ. કેટલા?
દેવાંગ, હું ક્યાંથી 5,000 રૂપિયા લાવું?
કેટલા જોઈએ? 5,000 લાવીશ કે નહીં લાવ?
હા હા હા.
લાવીશ?
હા, લાવી દઈશ.
લાવીશ ને? પાકું છે ને?
હા, લાવી દઈશ.
નહીતર જો આટલી જ વાર લાગશે.
હા દેવાંગ, લાવી દઈશ.
ખાલી થોડુંક થોડુંક ગળું દબાવું ને સલું તો તારું તો પૂરું થઈ જાય. હા, જો કાલે સાંજે 5 વાગે મને 5,000 રૂપિયા રોકડા જોશે, સમજી?
હા, લાવી દઈશ.
હવે મને માથું ચાલુ દુખે છે, સૂવું પડશે, સૂઈ જાઉં છું. કામ એ આ જગ્યા નથી, તું ક્યાં સૂવું મારે? સુવાનું વ્યવસ્થા કર જલ્દી, સુઈ જવું છે. ચલો, બહુ ક્યારે કંપનીનો દારૂ છે આ, ચલો ચડશે એવી મને ખબર નહોતી, નકર તો થોડોક ઓછો લેત. પણ શું કરે છે, મને જોવા દે ને. ક્યારની ખોટે ખોટી આમ કેમ કરે. ચલો, પૈસા જોવે બસ મને પૈસા.